કુવાના કાંઠે જુગાર જમાવ્યો અને આવી રેડ રેડ આવીને એમ એક કુવામાં બધા દરબારું પીડાય કે આપણે ભાઈ ભાઈ ભેગા, એમાં ભાગ નહીં, ભી આવે એમાં ભાગ નહીં. અને એકમાં બધા ઈતર કરી ગયા. બે કુવા પાસે પાસે પોલીસ વાળા હતા, એમાં શાહ સાહેબ વાણીઓ પીએસઆઈ, અને એમાં બધા કીધું કે આ દરબારનું ધ્યાન રાખો, નકર આ દરબારું ઠેકી ઠેકી નીકળી જાય. કે હલો વાણીઓ હતો ને એ હોશિયાર, કે એની ઉપાધિ કરો માં બીજાનો નીકળી જાય એ જોઈ ગયો. તો કે કેમ? કે આ ટાંગા ખેંચવામાં નવરા થાય તો બહાર નીકળે ને, આ ખેંચા ખેંચીમાં જીવે છે. હવે આમાં આ હું તંબુરો બહાર નીકળશે? આદિ કાળથી હાલ્યું આવે છે ભલા માણસ. હે બાકી તો જય જય મિનવરા કમઠ નર હરિબલિ વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કૃત જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પૃથુ હરિહંસ મનવંતર યજ્ઞ વૃષભ્ય ગ્રીવ ધ્રુવ વરદાન ધનવંતર બદ્રીપતિ દત્ત કપિલ દેવ શંકાદિક કરુણા કરો અને 24 રૂપિયા રચિત અગ્રદાસ ઉર્પધરો. આ 24 અવતારના વર્ણનની માલિકો મુખ્ય જો કોઈ અવતાર હોય તો કે 10 દશાવતારનું ભાગવતની માલિકો વર્ણન થાય. અને ઈ દશાવતારની માલિકો જો કોઈ બે મુખ્ય અવતાર હોય તો એક છે એક રાઘવ અને બીજો છે કનૈયો. હમણાં ભાઈએ દુહો ગાયો હતો ને કે ન મળતા માત પરમેશ્વર પણ પશુ થયો ભલા માણસ. અને એમાં ગુજરાતભાઈ જુદી તાસીનો, મને કોઈ એમ કે પ્રહલાદ મહાન કે હિરણ્યકશિપુ મહાન, આ પ્રશ્ન મને કોઈ પૂછે એટલે હું એમ કહું કે હિરણ્યકશિપુ મહાન. કોઈ મને એમ કે પ્રહલાદ મહાન કે હિરણ્યકશિપુ મહાન, એટલે હું એમ કહું કે હિરણ્યકશિપુ મહાન. હિરણ્યકશિપુ હતો ને એટલે આને આવવું પડે, બાકી તો કેટલાય માળા પકડી પકડીને બેઠા છે ગુફાયું માલિક કરી. આજે આ બેચારા તારા કલ્યાણ કર દઉં, હવે તું તારા કલ્યાણ હાટું કોકના લોખંડ સોરી સોરીને બાવો થયો છે. બાવા કો સંગ બુરો કા મગાય કા માગે. હા, બાવા કો સંગ બુરો. અમારા ભેગા ભેગ બાવા આવ્યા છે ને એ ગદના એમના બેઠા બેઠા દાંત કાઢે. બાવા કો સંગ બુરો કા મગાય કા માગે, કર તું સંગ સાધુ કો તો હરીસે મિલાય ડાલે. અને આવો આવો એક પ્રસંગ એવો આમ તો જીવનમાંથી જ્યારે લાવી રહ્યો છું. ગોંડલની માલિકો તિથિનો કાર્યક્રમ હતો, તિથિનો એટલે પરબની તિથિનો કાર્યક્રમ. અને હું બરોબર બિજરાજભાઈ ગાતો હતો, એમાં કરશનદાસ બાપુ ઉતરે હારે બે સ્ટેન્ડ ગનવાળા. એટલે બાપુ આવ્યા આવ્યા ને ગાતા હું ગાતો તો એટલે હું મોજમાં આવી ગયા, ભગવાન જાણે મને કાંઈ ખબર નથી. આવીને વાહો થાબડો, વા રાજપૂત વા રાજપૂત વા રાજપૂત, ત્રણેક વખત વાહો થાબડો. મને મોજ આવી, મેં કીધું આવો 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 બાવલીઓ આપણો વાહો થાબડે ક્યાંથી હાય, જમાવટ થઈ ગઈ. અને પછી તો જાય મોજ હોય ને, પછી પોરોના પલ્લા છૂટે. એમાં માયક બંધ કરાવ્યું, માયક બંધ કરાવ્યું, પારાસી શીખાઈ.
એટલે ટૂંકમાં એને માઇક એટલે બંધ કરાવ્યું હતું, ખરેખર આ એટલો બધો અવાજ કાઢે છે કે આ માઇકના હિસાબે નીકળે છે એવું જોવા માટે. એટલે પછી બાપુ મોજમાં આવ્યા કે વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. એટલે મેં કીધું બધી વાત સાચી છે બાપુ, પણ હમણાં આમ બહાર બેઠા હતા ને ત્યારે વાત થતી હતી. મને કે શું? અને જાહેરમાં બોલ્યો છું કે બહાર બેઠા હતા ને એવી ચર્ચા થઈ હતી કે આજના સંતોને તમે વિચાર કરી લ્યો કે તમે જે જગ્યાની માલિકો છો ત્યાં એક આહિરની દીકરી જેદી એમ કહેવાય કે ભેખ ધારણ કરી લે અને એની પાછળ જેદી કોઈ દુર્જન લોકો પાછળ પડે અને એને પકડી ન શકે, આગળ અવાજ આવે સતદેવીદાસ, અને ઘોડા જ્યાં આમ આમ પાછળ કરે એટલે પાછળથી અવાજ આવે સતદેવીદાસ. ઘોડાને પાછા વાળે તો પાછો આગળથી અવાજ આવે સતદેવીદાસ. અને એમ કરતા કરતા પરબના પાદર સુધી પૂગી જાય ને એનો વાળ વાંકો ન થાય ને બાપુ તમારે લોઢાને બટકા રાખવા પડે. આનથી મોટી કઠણાઈ શું હોય ભલા માણસ? એટલે તમને એમ થાય કે આ કલાકારમાં કેમ નથી હાલતો ને એનું કારણ જ આ તમે બધાએ પગ પકડી લીધા છે ને હું આઘોર્યો છું અને થાવું જ નથી કલાકાર. આ બે 5 15 સાંભળો છો નો હા, હજી હજી એવા અમુક હું ગુડાણા છે કે બહુ કંટાળે ને પછી વાડીએ ગુડાય. અને ગુજરાતભાઈ મેં તો વાડીએ હોલ બનાવ્યો છે, બહુ ગવાણી ઉપડે ને પછી એકલો એકલો દીવારો સે બાતે કરના અચ્છા લગતા હે. હા હા, બધું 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 માતાજીની દયાથી. ઓલા રત્ના સાઉન્ડ વાળાને એક કામ કરી દીધું તો એને બચાવી લીધો, તો એને મને માઇક સેટ આપી દીધો. પાલતાણા વાળાને એક કામ કરી દીધું તો એને એક હાર્મોનિયમ આપી દીધું. અને કાંઈક આવા મળી ગયા છે તે તબલાવાળા એ જમાવટ કરીને આમ નામ બેઠો. અને પાછો માણસ રાતના ભજન કરે, હું તો સવારનો ચાલુ કરું તો હાંજ થઈ જાય ને હાંજનો ચાલુ કરું તો સવાર થઈ જાય. એક દિવસ તો ઘરના કારા ત્યાં કાકા આ બંધ કરો. મારા કાકા હજુ તો મારી માથે ખારા થઈ ગયા. મને કે મેં પોતા ધંધા બંધ કરી નકર સોળીને ખાઈશું. મેં કીધું કોઈ દી તમારે ઘરે બે મણ બાજરો માગવા આવ્યો? તો કે ના. મેં કીધું તમે સાના મુના રહ્યો તમારી ઉપાધિ કરો માં. રાજા ગોપીચંદ ભરથરીને કોઈ બે મણ બાજરો દેવા ગયા એનો દાખલો ખરો? તો કે ના. તો મેં કીધું મહીપતનું પૂરું થઈ જાય ભલા મણા, એમાં ગોતવાનું ન હોય. અને એમાં કોટડાની માલિકો કાર્યક્રમ અને પટેલ સમાજનો કાર્યક્રમ, હું પટેલ સમાજની નિંદા કરવા માટેથી નથી કહેતો મિત્રો, હું વાસ્તવિકતાને લાવવા માટેથી વાત કરી રહ્યો છું. અને એમાં મેં કીધું ભાઈ તમારો કાર્યક્રમ છે, મારી સ્વભાવ પ્રકૃતિ મારા સિદ્ધાંતો જુદા છે, મને અમુક પચાવી શકે, અમુકને મારો અપચો થાય, એ કરતાં હું મારી જગ્યાએ છું, બરોબર છું. અને ત્યારે ત્યાંના માજી સરપંચ પોપટભાઈ સોરઠિયાએ ધરાહાર મને નક્કી કર્યું અને હું ગયો. હવે એમાં હું હારા વાટું હોય ભાઈ, ન રહેવાનું કે વીરનો દરજ્જો અને પીરનો દરજ્જો કોને મળે?
આવો એક પ્રસંગ લીધો, વીરનો દરજ્જો. એટલે વીરના દરજ્જા માટે થઈને મેં વાત કરી ભાડવા ઠાકોર સાહેબની. ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી જાડેજા કે જેથી આ જુનાણો સર કરવા માટે થઈ, ભાઈ રાજા તારા માટે ખાસ, ભાડવા ઠાકોર સાહેબ, આને આમાં અમુક નાના નાના માણસો છે એની નોંધ નથી બીજરાજભાઈ. અને એમાં સરદાર વલ્લભભાઈ પટેલ તાલુકદાર હોય એને ત્યાં ફોન હોય, અને તેથી એક આમ રાખવાનું, એક આવી રીતે આમ, આવી રીતે ફોન કાંઈક હશે ભગવાન જાણે. અને એમાં ફોન આવ્યો અને પ્રદ્યુમનસિંહજી જાડેજા કોટડા સ્ટેટને ફોન આવ્યો, એક આપની બાજુમાં ભાડવા સ્ટેટ છે અને જેનું નામ છે ચંદ્રસિંહજી જાડેજા, મારે એમનું કામ છે, મારે હું વાત કરી શકું? આ ફોનનો કરનારો સરદાર વલ્લભભાઈ પટેલ હતો. એટલે થઈ જાવા મોટરસાયકલ અને જાવા મોટરસાયકલ મોકલું, ભાડવા બાપુને બોલાવવામાં આવ્યા. પછી અહીંથી ફોન કરવામાં આવ્યો, સરદાર વલ્લભભાઈ પટેલ હારે વાત કરી કે જુનાણો કબજે કરવો છે, નવાબ સહી નથી કરતો અને બાપુ સાહેબ આપ આમાં શું મદદ કરી શકો? અને તેથી ભાડવાના ઠાકોર સાહેબ એટલું જ બોલ્યા હતા કે સરદાર વલ્લભભાઈ આપ તો સરદાર છો અને કંઈક ક્રાંતિકારીઓ જુનાગઢની માલિકો પડાવ નાખી અને બેઠા છે અને હજી જુનાણો સર નથી થયો, તો કે ના, કે અહીંથી પહોંચતા 1.5 કલાક થાય અને જો 1.5 કલાક પછી 2 કલાક અને 2.25 કલાકે એમ ન કહું કે જુનાણો સર થયો છે તો હું રાજપૂતના પેટનો નહીં ભલા માણસ. અને આવું કહી અને ભાડવા ઠાકોર સાહેબ નીકળ્યા, પણ અહીં જીભાન દેવાઈ ગઈ. અહીંયા અમારે આનંદ ભુવન આશાપુરામાનું મંદિર છે, આનંદ ભુવન આશાપુરામાનું મંદિર છે, અને એ આશાપુરામાના મંદિરની સામે જઈ અને બે હાથ જોડીને એટલું જ કીધું હતું કે માં બોલતા તો બોલી ગયો છું, પણ હવે મારી આબરૂ તું રાખજે. અને તેદી જે ગરબા ગવાતા હતા ને એમાં કાંઈક આવા રહસ્યો છુપાયેલા હતા મિત્રો. એ તો ભલે ને રાજો લખતો, અત્યારે તો હું લખવું જ પડે, કારણ કે હાલે એમ જ નથી. પાઘડીવાળા સાહેબો ગોવાળીઓ ને એ બધા જ્યાં હાલે છે ત્યાં હાલે. હા ગુજરાતભાઈ, બાકી એક રાજાની વાત મને બહુ ગમી આજ, કે જે આજ અહીંયા બેહી અને જે એને વાતની જમાવટ કરી હતી ને કાયદેસર, કારણ કે આને સાંભળનારા કેટલા બીજરાજભાઈ, વાતો બધાને કરવી, ચાહે તો કોઈ પણ ચારણ હોય, કોઈને નિર્માલ્ય વાત કરવી ગમતી જ નથી, કારણ કે ચારણને નિર્માલ્ય વાત કરે એને ચારણ જ ન કહેવાય, પણ એને વાત નિર્માલ્ય કરવી નથી. અને બીજી વાત એ છે કે જો એ કાંઈ આજ ધંધા લઈ અને બેઠા છે અને જો કાંઈ પરિવર્તન ન કરે તો હું તમે 2 મણ બાજરો દેવા જાય એમ છે પણ નહીં, આપણી તાકાત પણ નથી, એમાં આપણે એને દોષ દેવાની જરૂર નથી. પણ આ હવની ઉંમર પાસે આપણા હાંગડું ઊભા હોય એ કે મીરા મેલથી ઉતરણ રાણે ચાલો હાથ ઉતારો ચડાવો, એમાં દોષ કોને દેવો ભલા માણસ?